Botad APMC માં raju karpada છે તે એન્ટ્રી લે છે અને જે કરદાકાંડ ચાલી રહ્યો છે તેનો વિરોધ કરે છે. ગઈકાલે બોટાદમાં આવવા માટે આહવાન કરવામાં આવે છે. raju karpada સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચે છે, સભા યોજાય છે અને ત્યારબાદ પોલીસ પર પથ્થરમારો થાય છે અને હવે આ મામલે 85 લોકો સામે ફરિયાદ પણ થઈ છે. ત્યારે આ સમગ્ર ઘટનાક્રમ શું રહ્યો, શું છે કરદાકાંડ અને આની પાછળ જે ષડયંત્રની વાતો થઈ રહી છે, આમ આદમી પાર્ટી ભાજપ પર પ્રહાર કરે છે, ભાજપ આમ આદમી પાર્ટી પર પ્રહાર કરી રહી છે, ત્યારે આ સમગ્ર પ્રકરણને લઈને આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર jagdish mehta. તેમની સાથે આપણે આખો વિષય શું રહ્યો છે તે સમજવાનો પ્રયત્ન કરીશું. જગદીશભાઈ, તમારું Navajivan Newsમાં ખૂબ ખૂબ આભાર છે.
જય નમસ્કાર.
જગદીશભાઈ, આ જે APMC નો જે આખો મામલો સામે આવ્યો, સમગ્ર આ પ્રકરણ શું રહ્યું, શરૂઆત આપણે ત્યાંથી કરીએ.
જુઓ જયંતભાઈ, એક તો આ પ્રકરણ નવું નથી, અજાણ્યું નથી, આકસ્મિક નથી અને અનાયાસે નથી થયું. વર્ષોથી ખેડૂતોને લૂંટાવાનું આવે જ છે, એનો ખાલી ઉદ્ઘાટન આ વર્ષે થયું, એનો પર્દાફાશ, અને ઈ પણ નાગરિકી પર્દાફાશ, નેતાથી નહીં.
જી.
નેતાઓને ખબર હતી, સહકારી મંડળીના બધા નેતાઓ એને ખબર હતી, માર્કેટિંગ યાર્ડના લોકોને ખબર હતી, જે લૂંટાતા હતા ખેડૂતો એને ખબર હતી, પણ એની પાસે કોઈ વિકલ્પ નહોતો. અને મીડિયાને પણ શાયદ ખબર હતી યા તો કેમ ખબર નહીં, પણ અત્યાર સુધી તો કમસે કમ આ હવે જે ઉપડ્યું છે માર્કેટિંગ યાર્ડને એ બધાના કૌભાંડો, એવા ન ભૂતો ન ભવિષ્યથી, ન ભૂતકાળમાં ક્યારેય આવા ઉખડ્યા હતા, શાયદ ભવિષ્યમાં ઉખડે કે કેમ એ સંભાવના છે. હવે કડદા કાંડ શું છે પેલા તો ઈ સમજી લઈએ, જેનાથી આ બધું સળગ્યું.
જી સર.
Botad માર્કેટિંગ યાર્ડ નહીં, તમામ માર્કેટિંગ યાર્ડમાં કડદા ચાલે છે, પણ botad એમાં એપી સેન્ટર એ માની લ્યો. એક ખેડૂત 100 મણ કપાસ લઈને માર્કેટિંગ યાર્ડમાં આવે એટલે ખેડૂતો અને દલાલોની સિન્ડિકેટ જે હોય એ પેલા તો એને ભૂખા વરુની જેમ ઘેરી લે અને 100 વરુ સિંહને ફાડી ખાય એવી રીતે ખેડૂતને ફાડી ખાય. કઈ રીતે? કપાસનો ભાવ સરકારે નક્કી કર્યો ટેકાનો 1600 રૂપિયા, દાખલા તરીકે વાત કરું છું.
એટલે આ જે સિન્ડિકેટ પેલા તો માર્કેટિંગ યાર્ડમાં જે આવે અને દલાલો અને વેપારી, જે માર્કેટિંગ યાર્ડના માન્ય વેપારીઓ, લાયસન્સ ધારી કહું છું, એ લોકો શું કહે છે કે 1600 રૂપિયા બરાબર ટેકાનો ભાવ, પણ એમાં શરતો લાગુ છે, એટલે કે ક્વોલિટી સારી હોય તો 1600 રૂપિયા, તમારો માલ જે છે એ 1600 ને લાયક તો નથી. એટલે પેલા તો ન્યા શરૂઆત થાય રક જ ક, અને નક્કી થાય કે હાલો ભાઈ છેલ્લે 1400 રૂપિયામાં લીધો. ખેડૂતને એમ થાય કે 200 ગોળ્યા, પણ હવે જાન છૂટી, પૈસા હાથમાં આવે તો આપણા વ્યવહાર હચવાઈ જાય.
જી.
સોદો નક્કી થઈ ગયો, 1400 રૂપિયામાં ઓકે થઈ ગયું. પછી વેપારી શું કે આ માલ તમારો જે ટેમ્પો ભરીને કે ટ્રક ભરીને કે ટ્રેક્ટર ભરીને તમે લઈ આવ્યા છો એ અમારા વેર હાઉસીસ યા તો અમારી જીનિંગ મિલ યા અમારો ગોડાઉન યા અમારો વાડો, તમે ન્યા નાખી આવો, ડિલિવરી ન્યા આપો એમ. હવે ઈ હોય માર્કેટિંગ યાર્ડથી 25-30 કિલોમીટર દૂર, એટલે વેપારીને પેલા તો ઈ ટ્રાન્સપોર્ટિંગના પૈસા પણ બચે અને ખેડૂતને ડેબે ચડે. ખેડૂતને એમ થયું હોય કે ભાઈ 100 કિલોમીટરથી તો અમે તોડાવીને આવ્યા, હવે 5-15 ઓર સહી જાન છૂટે. એટલે ઈ ત્યાંથી 30, 35 કે 25 કિલોમીટર દૂર ઈ વેરહાઉસીસ હોય તો ઈ, વંડો હોય તો ઈ, જીનિંગ મિલ હોય તો ઈ કે ગોડાઉન હોય તો ઈ, ત્યાં પહોંચે. હવે એમાં કડદા પાર્ટ 2 શરૂ થાય. જેવો કે ગોડાઉનમાં પહોંચે એટલે ત્યાં કડદા માસ્ટર્સની ગેંગ ઊભી હોય, the gang of કડદાસ. એ શું કરે, માલ પેલા ઉતરવા દે. જુઓ એની પણ મોડેસ ઓપરેન્ડી જુઓ, એમ નહીં કે શરૂઆતમાં કહી દે માલ ભર્યો હોય ત્યાંથી ગમે એમાંથી એક દોથો કહીને જોઈને કહી દે તો ઠીક કે ભાઈ ખેડૂત કદાચ ત્યાંથી લઈ જાય. માલ અડધો ઉતરવા દે અને પછી એકાદા ગાહડીમાંથી ઈ લોંદો કાઢે વેપારી કે દલાલો, જે મેં કીધું કડદા ગેંગ, ઈ શું કરે, પછી એક લોંદો કાઢીને કે ઓ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ કપાસ ખરાબ છે, આ ક્વોલિટી ચાલે એમ નથી. હવે અડધો મેં કીધું તેમ ઉતરી ગયો છે, અડધો ટેમ્પોમાં કે ટ્રેક્ટરમાં છે. સોદો 200 રૂપિયા તો ત્યાં ખોટ ખાઈને ખેડૂત આવ્યો જ છે. હવે અહીંયા પણ માલ ખરાબ નથી, પાછો લઈ જાઓ એમ કે ખેડૂત એમ તો ક્યાં જાવું. એટલે પછી ખેડૂતને વળી પાછી કરગરવાની પાર્ટ 2 શરૂ થાય. એ ભાઈ સાહેબ હવે રાખો, કાંઈ એને પછી આ ખબર હોય, ખેડૂતને નવું નથી, ખેડૂતને ખબર છે વર્ષોથી આ જ ડીંડક હાલે છે.
એટલે ઈ પાછી વળી પાછા હાથ જોડે, ભાઈ સાહેબ માફ કરો, ભાઈ સાહેબ બચાવો, લઈ લ્યો કોઈ હિસાબે, હવે હેરાન કરો માં, બહુ 200 રૂપિયા તો તમારા શેઠે ન્યા અમને કાપી નાખ્યા, 1600 ને બદલે 1400 આપ્યા, અમારે હેરાન થઈ જવાનો વારો, કેટલા વ્યવહાર અમારા હચવાય નહીં, આ બધા તમે ભાડા ભથ્થા આ છે મોંઘવારી, ઓલા કાંઈ સાંભળે જ નહીં ને. એ તો માણસાઈ નામની ચીજ હોય તો ને. રાક્ષસ અને રોબોટ એને કાંઈ લાગણી નથી હોતી. એટલે તમારી વાતને સાંભળીને હૃદય હોય તો માથાકૂટ છે ને. દિમાગના જ બાદશાહો છે, લૂંટી જ લેવા છે, પછી ક્યાં વાત રહી. એટલે કે ભાઈ તમારી હો વાત, આ કપાસ હાલશે નહીં, પાછો લઈ જાઓ. છેવાડે ખેડૂત હાથે પગે લાગે અને અંતે ઓલા લોકો ઉપકાર કરતા હોય એમ શું કહે છે કે ઠીક છે તો પછી શેઠારે વાત કરીએ. શેઠને વાત કરે, જે માર્કેટિંગ યાર્ડમાં 200 રૂપિયા ઓછા આપીને જેણે માલ ખરીદ્યો હોય એ શેઠ પાછો ફોન ઉપર આવે. હવે એની હારે રકઝક શરૂ થાય. આ જ પ્રકારની સિન્ડિકેટ વાળા જે કે સાહેબ આ માલ હાલે એમ જ નથી, તમે લઈને પસ્તાશો, આ તમારે ઘર જમાઈ પડ્યો રહેશે, આ માલનું કાંઈ ન થાય, આના કોથળાય ન બને, સારા કાપડ મેં જે શર્ટ કે તમે જે શર્ટ પહેર્યો એવો શર્ટ તો જવા દ્યો, આમાં કોથળાય ન બને ને ટુવાલય નહીં બને, નેપકીન નહીં બને, ગાભાઈ નહીં બને, વગેરે વગેરે. હવે પછી ઓલા શેઠને ખેડૂત બે પાછા વાતું કરે, મને ખેડૂત ભાઈ સાહેબ ભાઈ સાહેબ બાપા કરે, ભાઈ સાહેબ હવે હાવ રાખો, બચાવો, કંઈક માણા થાવ. પછી જે 1400 રૂપિયા નક્કી કર્યું એમાં શેઠ એમ કે ભાઈ હવે આ મારે તો કપાસ પડ્યો જ રહેવાનો છે, હવે તમે મારા જૂના ગ્રાહક છો અથવા તો આપણે તમારી વાત થઈ હતી, હું છગન મગનભાઈને ઓળખું છું, વાયા મીડિયા તમે આવ્યા છો, તો હવે કામ કરો, 1400 નહીં, આ આમ તો 800 900 માં પોહાય એમ નથી, પણ હવે 1000 રૂપિયા રાખો, તમને જો પોહાય તો દ્યો, નહીતર યાર તમ તારે લઈ જાઓ, કારણ કે મારે કેમ કે ખોટ કેટલી ખાવી એમ બોલો. હવે ઓલા ભાઈને એમ થાય કે અમથું સત્યાનાશ જ થઈ ગયું છે, તો હવે 300 ઓર સહી પણ આ ગાંઠો તો છટકે. એટલે બિચારો ખેડૂત ત્યાંથી કે હો ભાઈ તો 1000 તો 1000, 1400 રૂપિયા લીધેલો માલ ઈ અહીંયા 1000માં ઉતાર, 300 400 રૂપિયા ઈ કડદો, કડદો એટલે કટકી, એક જાતની ચીટિંગ કાયદેસરનું, ગેરકાનૂની ટોળકી રચી સામેવાળા માણસને પ્રેશરમાં નાખી અને એને લૂંટી લેવો, ઈ કલમ જે છે ઈ કલમ અહીં લાગુ પડે એવી છે. હવે આ
પણ જે જગદીશભાઈ, આ જે કરદાનો અવાજ ઉપાડ્યો રાજુભાઈ કરપડા, આમ આદમી પાર્ટીના નેતા છે, એમણે 2 દિવસ પહેલા પણ APMC માં જાય છે, ત્યાંથી અટકાયત થાય છે અને ગઈકાલે જે સભા યોજાઈ, આ સભામાં પણ જ્યારે સભા ચાલુ હતી ત્યારે પોલીસ આવે છે અને પછી પથ્થરમારો થાય છે. બહુ બધા ખેડૂતો છે, આમ આદમી પાર્ટીના નેતાઓ, બધાની અટકાયત થાય છે. તો આ ઘટનાક્રમ કઈ રીતે જુઓ છો આખો?
જો આ સરકારે પેટ ચોળીને સૂળ ઊભું કર્યું, એક તો ઘણા દિવસથી છાપામાં અને તમારા સહિતની બધી ચેનલમાં આપણા જેવા લોકો આ વિષય તો ચર્ચા કરતા જ હતા. એટલે સરકાર આનાથી અજ્ઞાત કે અજાણ છે એ તો માની શકવાનું કોઈ કારણ નથી, એને બધી જ પળે પળની ખબર હતી. હવે એમાં જ્યારે raju karpadaએ આંદોલન છેડ્યું તો ચેમ્બર આપણે જે માર્કેટિંગ યાર્ડ છે એના ચેરમેન સાહેબે ગઈકાલે પત્રકાર પરિષદ જેવું બોલીને પરમ દિવસે એમ કીધેલું કે હવે અમે કડદો પ્રથા બંધ કરીએ છીએ. એટલે આ લોકોએ કીધું કે તમે લેખિતમાં આપો, ચાલો સારું થયું, જાન છૂટી, આપણે ઝઘડો મટ્યો, લેખિતમાં આપો એટલે ડખો મટે ને કાલથી તમારે અહીંયા માલ આપવાનો શરૂ થઈ જાય ને બધા કામકાજ રેડી થાય. ચેરમેન સાહેબે લેખિતમાં આપવાની ના પાડી. શું કામ? આપણે સૌરાષ્ટ્રમાં તો એવું છે ને કે દળ ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, સુરા બોલ્યા ના ફરે ભલે પશ્ચિમ ઉગે સૂર. જબાનની કિંમત હોય છે ને, મરદ માણસ બોલે દળ ફરે વાદળ ફરે, દુનિયા ગમે એમ ઇધર સે ઉધર હો જાય, એક વખત બોલ્યા એટલે વાત થઈ ગઈ પૂરી. ખાલી એટલું કીધું રા નવઘણને હાચવને કે રા રાખીને વાત કરજે, તો રા નવઘણને હાચવી લીધો. પારકો દીકરો હતો, પોતાનો દીકરો ઉગો હતો ને ઉગાને ન્યા કાયદેસર ડોકું વઢાવવા માટે થઈને મોકલાવી દીધો. આ ધરતી છે, જબાનની કિંમત, શબ્દની કિંમત. હવે એવું નહોતું એટલે ચેરમેન સાહેબે લખી ન આપ્યું. લખી ન આપ્યું એટલે આ લોકો તો મૂંઝાણા, ખેડૂતો અને આંદોલનકારીઓ તો સ્વાભાવિક જ એ મુદ્દો બનાવે. એટલે એણે બીજે દિવસે મહાપંચાયત યોજવાની જાહેરાત કરી કે અમે સૌરાષ્ટ્રભરના, હવે તો ખાલી બોટાદના નહીં, સૌરાષ્ટ્રભરના કિસાનોને અહીંયા ભેગા કરીએ અને કહીએ છીએ જુઓ આ કેટલું બધું લૂંટ ચાલી રહી છે ઉઘાડી, અને લખી આપવાની ના પાડે છે. માગણી તો ત્રણ ચાર હતી કે સૌથી પહેલી માગણી તો હતી કે ભાઈ તમે લોકો એક તો તમે અહીંયા આ લેખિતમાં આપો કે હવે કડદા પ્રથા બંધ થઈ જશે. બીજું, તમે અમને જે કઈ સુવિધા મળવા પાત્ર છે અમારી પાસેથી શેષ વગેરે તમે લ્યો છો તો તમે સુવિધા આપવી જોઈએ ને. અહીંયા રહેવાની સુવિધા, માલને અહીંથી ટ્રાન્સપોર્ટિંગની સુવિધા, અહીંયા જમવાની સુવિધા, ખેડૂતોને અઠવાડિયું અઠવાડિયું સુધી લાઈનમાં ઊભું પડતું હોય તો માણસ જાય ક્યાં? તો એને તમારે જે જીવન આવશ્યક ચીજ વસ્તુ છે એ સુવિધા તો આપવી જોઈએ ને, જે સામાન્ય રીતે નિયમ પણ છે. અત્યારે તો તમારી જાણ ખાતર જયંતભાઈ, આપણે પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરાવા જાય તો પણ ત્યાં શૌચાલય સહિતની બાકીની સુવિધાઓ, ઠંડુ પાણી, આરો પ્લાન્ટનો બધું હોય છે ને, એ ફરજિયાત છે. હવા તમને મફત પૂરી દે છે ને એવી વ્યવસ્થા. તો આ તો માર્કેટિંગ યાર્ડમાં તમે શેષ લ્યો છો કાયદેસર. એટલે આ સમાજ એટલે અહીંયા વાત એવી કરી કે ભાઈ તમે લોકો અમને લેખિતમાં આપો અને આ સુવિધા ઊભી કરો. ઈ ચેરમેન સાહેબે ના પડી એટલે મહાપંચાયતનું એલાન કરવામાં આવ્યું. રાતે ત્યાં ધૂન ભજન થયા, ધૂન ભજન ગાદલા ગોદડા લઈ આવ્યા, અહીંયા જ હુઈ જાજો, અને પોલીસ ત્રાટકી.
એ ગાદલા ગોદડા બધા ફેંકી દીધા અને બધાને કોઈને હોટિયું મારીને ઝાપટ મારીને હો હા કર્યું, બધાને કાઢી મૂક્યા. વગર એનાઉન્સમેન્ટે 144ની કલમ હોય ને એવી હાલત કરી માર્કેટિંગ યાર્ડ ફરતે. પોલીસનો આખો પહેરો એવો કિલ્લેબંધ કરી દીધો, ચકલું ફરકે નહીં. એટલે આ લોકોએ શું કર્યું, બાજુમાં હળદર નામનું ગામ છે કે ભાઈ અમે ત્યાં સભા કરીશું. મૂળ તો અમારે વાત શું છે, ખેડૂતોની યાતના જે છે ખેડૂતો રજૂ કરે અને અમારી પાસે જો કોઈ ઉકેલ હોય તો ઉકેલ કરી, નહીતર કરશું ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન. હવે આ તો સ્વાભાવિક વાત છે, આમાં કાંઈ અજુગતું છે નહીં. પણ સરકાર કિસકો કહેતે હૈ? અત્યારે સતાંધ સરકાર જે છે એને એમ થયું કે આ પણ સારું નથી, સભા થાવી જ ન જોઈએ. એટલે એણે જુનાગઢથી, અમરેલીથી કે ભાવનગરથી જ્યાંથી પણ મળે ત્યાંથી વધારાની એક્સ્ટ્રા પોલીસ બોલાવી લીધી. એટલું જ નહીં, એ લોકોએ નક્કી કર્યું કે અહીંયા કોઈ ખેડૂતને આવવા દેવા નહીં, ગમે એમ કરીને અટકાવવા. એમાં થયો ડખો, ખેડૂતોના સેંકડો વાહન ડિટેન કર્યા, એણે પથ્થરમારો, ખેડૂતોએ આક્રોશિત થઈને પથ્થરમારો કર્યો. વળતામાં આ લોકોએ પેલાય લાઠીચાર્જ કર્યો હતો એટલે લાઠીચાર્જ પણ કર્યો. પછી એક ડીવાયએસપી કે સમથિંગ છે એનો હાથ ભાંગી ગયો, બીજા 2 4 5 પોલીસ કર્મી ઘાયલ થયા અને સેંકડો ખેડૂતો જે છે એને પણ ઈજા પહોંચી. આમ આખું ઘમાસાણ થયું. હવે ઈ ઘમાસાણ ભારતીય જનતા પાર્ટી અથવા તો વહીવટી તંત્ર ધાર્યું હોત તો નિવારી શકાયું હોત, પણ આ તો કાયદેસર પ્રાયોજિત હોય એવું કર્યું, ચાલવા દીધું. તમને મહાપંચાયતની જ્યારે એને મંજૂરી માંગી ત્યારે જ તમારે ખબર હોવી જોઈએ કે શું થવાનું છે. તો પછી એને જો welcome કર્યું હોત કે ભાઈ ઓકે, હળદર ગામમાં તમે તારે ભેગા થાવ ને તમારી ચર્ચા કરો, કઈ વાંધો નહીં, પોલીસ તમને પ્રોટેક્શન આપશે, કોઈ તમને મૂંઝાતા નહીં. ઇવન તો સરકારે કીધું હોત કે ભાઈ તમે જગતના તાત છો, તમે જ લોકોના પેટ ભરો છો કાળી મજૂરી કરીને, તો ભલે અત્યારે તમારે શિકાયત અમારી સામે ભલે હોય, પણ અમે તમારા શત્રુ તો છીએ નહીં, અમે સરકારમાં છીએ એટલે તમારા કઈ શત્રુ તો છીએ નહીં. તો અંતે પાછું વાળી ચોળીને અમારે ત્યાં જ આવવાનું છે, સારું માઠું જે કઈ નિર્ણય કરવાનો છે અમારે કરવાના છે. એટલે તમે હળદરમાં કાર્યક્રમ રાખો, પાણીથી માંડીને નાસ્તા સુધીની જવાબદારી અમારી, એમ કેવું જોઈતું હતું ભારતીય જનતા પાર્ટીની સરકારે કે જરૂર પડે તો અમે તમને બધી વ્યવસ્થા, ડોમ બોમ ન હોય તો ડોમ કે માંડવા બાંડવા નાખો હોય તો એ નાખી દઈએ, ઠંડુ પાણી આપીએ, નાસ્તો પાણી આપીએ, અને બીજું અમારા 5 માણસો હાજર રહીએ ને એક કામ કરો, તમે આંદોલન ન કરો. રાજુભાઈ કરપડા હોય કે કોઈ પણ હોય, પ્રવીણ રામ હોય, isudan gadhvi હોય કે gopal italia હોય, ભાઈ તમે અમને સુઝાવ આપો ને, શું કરીએ તો તમારી આજે હોળી હળગી છે એ શાંત થાય.
અને લાવો. અને ઓલાએ બીજી ક્યાં એવી કઈ આસમાની સુલતાનીની માગણી તો કરી નહોતી કે ભાઈ માંડવીના તમે કાજુના ભાવે માંડવી લ્યો, એવું તો કીધું નતું. ટેકાના ભાવ જે સરકારે જ જાહેર કર્યા છે ભાઈ એ ભાવે આ વેપારીને કયો લ્યો. હવે આમાં કાંઈ ખોટું છે ઈ ન જી.
પણ ગઈકાલે જગદીશભાઈ, એસપી નું કેવું એવું હતું કે નેતાએ જે જાહેરાત કરી પણ એના માટે સભાની કોઈ મંજૂરી માંગવામાં જ ના આવી.
તો તમે આ કડદો કરો છો, મંજૂરી કરીને કરો છો, એટલે શું હાલી મળ્યા છો હાવ તમે યાર, આમ હાવ ક્રોસ કરો. અરે ગોળ ઉપર ન્યા સભા ક્યાં નક્સલીઓની હતી કે ન્યા ક્યાં એવું નક્કી થયું હતું કે આ સભા પૂરી થાય એટલે માર્કેટિંગ યાર્ડને ફૂંકી મારવાનું, તો ઠીક છે. અરે ગોળી ન મંજૂરી માગી હોય તો ન્યા થવાનું શું હતું? ખરખરો કે બીજો કાંઈ? માર્કેટિંગ યાર્ડોમાં ખેડૂતોને લૂંટવામાં આવે છે એની બધી વાતો થાત ને પછી પ્રવીણ રામ હોય કે મેં કીધું એમ raju karpada એના એ મને એનો ઉકેલ આપત. એમાં મંજૂરી ક્યાં હોતી હે? મંજૂરી આપીને તમે હું નહીં હિલાવી દીધું. આ તમે કડદો મંજૂરીથી કરાવો છો, માર્કેટિંગ યાર્ડમાં શોષણ તમારી મંજૂરીથી થાય છે, ન્યા તમને વાંધો નથી આવતો. ખેડૂતને તમારે બરડા તોડી નાખવા છે, ઓલા હરામ ખાયા જે છે કે ખેડૂતોને લૂંટી લે છે એનું તમારે કાંઈ કરવું નથી. ન્યા ક્યાં સરકાર મંજૂરી નથી માંગતી બા તમે કોને પૂછીને આ કડદો કરો છો કે પછી એમાંય મિલીભગત તમારે માની લેવી? એટલે જયંતભાઈ આ વાત જે છે ને બિલકુલ વાહિયાત છે. આ બાકાયદા હિટલરશાહી જેવું છે ને બિલકુલ ઓલા સામે, કારણ કે એ મુદ્દો વિપક્ષે ઉપાડી લીધો એટલે આ ડખો છે. તમારું ને તમારું કિસાન સંઘ હોત, ભારતીય કિસાન સંઘ જે ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા છે, એ એણે અહીંયા આંદોલન ભૂતકાળમાં ઘણા કર્યા હતા, હજી કરી રહ્યા છે. એ તો કોઈ મંજૂરી માંગતું નથી ને એને તો કોઈ મંજૂરી લેતું નથી. અહીંયા હર્ષ સંઘવી જયારે આવ્યા હતા રાજકોટમાં, બધાએ બાઇક રેલી કાઢી હતી, કોઈ હરામ બરોબર કોઈએ મંજૂરી માંગી હોય તો? અને પોલીસ તો ઉલટાના સલામ મારતા હતા, કોઈએ રોક્યા નથી કે ભાઈ તમે હેલ્મેટ નથી પહેર્યું કે તમે મંજૂરી નથી માંગી. જો ભાઈ આ એવું છે, તમારે ભૂલ કાઢવી હોય તો તાજમહલમાંથી નીકળે, તમારે વાંકી નજર જ છે તો શું કરવું?
પણ
જી
જગદીશભાઈ, ગઈકાલે આ બનાવ બન્યો ત્યારે હું પણ ત્યાં ઘટના સ્થળ પર હતો. આજુબાજુના ગામના લોકોનું કેવું એવું છે કે નિર્દોષ લોકો આમાં કૂટાઈ ગયા છે.
જો ભાઈ ઈ બે ના આક્ષેપ ઈ બધું છોડો, નિર્દોષ નિર્દોષ કે દોષિત ક્યાં હોતા? તમે ત્યાં ભેગા થયા, ડખો થયો એટલે ઈ દોષિત ગણો કે નિર્દોષ બધું એક જ છે. તમે ત્યાં જોવામાં ઈ જેને આઈડેન્ટિફાઈ ન થઈ શકે, પણ જે બેઝિકલી કહું તો ખેડૂતોનો કોઈ વાંક નતો, કારણ કે ભેગા થવું એ કોઈ અપરાધ નથી, પોતાની પીડાની ચર્ચા કરવી એ કોઈ અપરાધ નથી. ખેડૂતે કોઈ પોલીસને સીધો માર માર્યો હોત કે જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડ્યું હોત, કોમી રમખાણ થાય એવો ભાષણ થયા હોત, સરકારને ઉથલાવી નાખવાની કોઈ યોજના ઘડાતી હોત, ત્યાં કોઈ વિસ્ફોટક પદાર્થ હોત તો ઠીક.
લા ભાઈ, આ લોકો પોતાના ગામમાં બેહીને ચર્ચા કરવાના હતા. હવે એમાં તમારે એમાં બીજો ક્યાં પ્રશ્ન આવે એમાં? એટલે ઈ દ્રષ્ટિએ એ લોકો નિર્દોષ ગણાય. પણ પછી પથ્થરમારો થયો ને, ભલે આઘાત પ્રત્યાઘાત છે, પણ થયો તો થયો. એટલે પોલીસને તો હંમેશા બસ પોતાનું મોરલ તૂટવું ન જોઈએ.
હમ
આખી દુનિયા જાય જહન્નમમાં. આ ખેડૂતનું તૂટી જાય તો વાંધો નહીં, સરકારનું તૂટી જાય તો વાંધો નહીં, બીજા કોઈનું તૂટી જાય મોરલ વાંધો, અમારું મોરલ તૂટવું ન જોઈએ, કારણ કે નહીતર આજે પથ્થર મારે કાલ કોઈ ધોલ મારી જાય.
હમ
એટલે એને વાંધો પડ્યો. એટલે રાતે હળદળમાંથી ઘરેથી કાઢી કાઢીને, મને ત્યાંના ખેડૂતોનો ફોન હતો, સાચું ખોટું રામ જાણે, પણ એણે એમ કીધું કે ઘરેથી કાઢી કાઢીને બધાને માર્યા. હવે એ નિર્દોષ કયો કે દોષિત કયો, હવે એમાં કેમ આઈડેન્ટિફાઈ થવું? એટલે પોલીસને તો હાથ આવે અને પછી તો ઝાપટવાળી કરી જ લે. એટલે આવું થયું હશે તો એમાં કેટલાક નિર્દોષ કૂટાણા હોય કે જેને આની હારે કઈ લેવા દેવા ન હોય.
હમ
પણ હવે ઈ જે છે ને, ઈ પ્રશ્ન જે છે એ થોડોક અપ્રાસંગિક છે, કારણ કે હવે એમાં તો everything is fair and war and love, એટલે એમાં તો બધું શક્ય છે યુદ્ધમાં અને પ્રેમમાં. જી
જગદીશભાઈ, મારો છેલ્લો સવાલ છે કે અગાઉ પણ ચૈતર વસાવા પર આ પ્રકારનો ફરિયાદ થઈ હતી ને એમણે લાંબો સમય જેલવાસ રહ્યા. હવે આની અંદર મુખ્ય સૂત્રધાર તરીકે raju karpada અને પ્રવીણ રામ પોલીસે બતાવ્યા છે, તો હવે આગામી સમયમાં શું આવી રીતે જ ફરીથી જોવા મળશે? આમ આદમી પાર્ટીના નેતાઓની જેલવાસ શરૂ થશે?
સાહેબ, જેટલું પણ આ લોકો આતતાઈ વર્તન કરે સરકાર, એટલા એ લોકો મોટા થશે.
હમ
isudan gadhvi જયારે ગઈકાલે ગાંધીનગરથી નીકળ્યા, એના કહેવા મુજબ એ 100 ગાડીના કાફલા સાથે નીકળ્યા હતા. એને 1000% ખબર હતી કે મને ધરપકડ કરી જ લેશે.
હમ હમ
આ બધું પ્રી પ્લાન જેમ હોય, જેમ દરેકને પોતીકી ખબર હોય એમ આ રાજનેતાઓને ખબર જ હોય, 1 કરોડ ટકા મારી ધરપકડ થઈ જશે.
હમ
એટલે તો થાય એટલી હોશિયારી કરીને નીકળે, હું મરી જાઉં, કાપી નાખું, માથા તૂટી જાય તો કુરબાન છે. નરેન્દ્ર મોદી નથી કહેતા મને વ્યક્તિગત જેટલું નુકસાન થાય એટલું ભલે હું ભોગવવા તૈયાર છું, પણ મારા ખેડૂતને હું ટેરિફમાં જરાય નુકસાન થવા નહીં દઉં.
હમ
હવે તમને શું થાય બીજું વ્યક્તિગત? એટલે હાલો, મોદી સાહેબ ઘણી વખત કે બંધારણ ઉપર કોઈ હુમલો કરે, મને મારો, મને મારો, તમને મારવાની ક્યાં, તમારી સામે જોવામાં માથાકૂટ છે ને, પોલીસ વાળા તોડી નાખે. એટલે એ બધી વાતો કહેવાની હોય. એમ અહીંથી ઈસુદાન ગયા કે પ્રવીણ રામ ગયા કે raju karpada ગયા, ભલે સરકાર એને જેલમાં પૂરે કે જે કરવું એ કરે, એ ઉલટાના ઓર મોટા હાંડ થઈ બહાર આવશે, કારણ વગરની માર્કેટિંગ થશે. આ તો હું તમને કહું ને, બુદ્ધિનું દેવાળું ફીક્યું છે ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકારે.
હમ
વચ્ચેના સમયમાં પહેલા જયારે કેશુભાઈની સરકાર હતી ત્યારે શું હતું અને અટલ બિહારીની સરકાર હતી ત્યારે પણ આરએસએસ બેઝ એક એવું તંત્ર હતું જે સેતુ બનતું હતું, તંત્ર અને લોક, લોક અને તંત્ર બંને વચ્ચેનું એ સેતુ બનતું હતું. જનતામાં જે વાત હોય એ ત્યાં તંત્રને કહેતા કે ભાઈ જો તમે ભલે ગમે માનતા હો, જનતા આવું આવું માને છે, અને એને કારણે એ લોકો એમાંથી નિર્ણય લેતા. હવે એ તો તૂટી ગયો, સેતુ રહ્યો નથી પ્રજા સાથેનો, મત ખીચામાં છે જોઈએ એટલા ભારતીય જનતા પાર્ટીના, એટલે એને એમ થઈ ગયું કે હવે કોઈ ફરક નહીં. અલબત્તા આજ ભારતીય જનતા પાર્ટી વિસાવદરની ચૂંટણી હતી ત્યારે આખે આખું તીડના ટોળાની જેમ બધા ઉતર્યા હતા કે નહીં વિસાવદરમાં, અને જગતનો તાજ છે ને ખેડૂત અમારો બાપ છે ને ફલાણો અમારો કાકો છે ને અમારો માતો છે ને બધું દુનિયાભરના વિશેષણો બોલવામાં આવતા હતા. ક્યાં ગયા બધા? કોઈ કાળો કાગડો આવતો નથી. માર ખાધા, મારી મારીને તોડી નાખ્યા. ન કૃષિ મંત્રી આવ્યા, ન બીજા કોઈ મંત્રી આવ્યા, કોઈ આવ્યા નહીં, બરડા ફાડી નાખ્યા ઓલા ખેડૂતોના. તો તમારી જે દોધારી આ નીતિ છે એને કે એ જનતા કઈ બેવકૂફ છે, એને બધી ખબર પડે છે. પણ હવે અત્યારે તમારો દાવ છે, તેંડુલકર મહાન ક્રિકેટર હોય પણ ફિલ્ડર તરીકે હોય ત્યારે શું કરવાનું? બોલ રોકવા સિવાય મને કયો, એ બેટિંગ આવે તે દી છે ફટકા મારવાની વાત છે ને, ન આવે ત્યાં સુધી તો ફિલ્ડિંગ જ છે. એટલે અત્યારે આ લોકો ફિલ્ડિંગ ભરે છે. gopal italia હોય, પ્રવીણ રામ હોય, isudan gadhvi હોય કે raju karpada હોય, તમે એને જેલમાં નાખો કે મેલમાં નાખો, આનંદી કાગડાની જેમ રમશે. રાજાના નળિયા ચાળીએ છીએ ભાઈ, રાજાના નળિયા ચાળીએ છીએ. બસ એ આનંદી કાગડાની વાર્તા જે નાના હતા ને કોઈ સાંભળી હોય કે વાંચી હોય, આ એના જેવી આ લોકોની હાલત છે. આને જેટલા તમે હેરાન કરશો એટલા એ વધુ હીરો થઈને નીકળશે. ચૈતર વસાવા શું છે? છે ને હીરો એ બનાવ્યો આ લોકોએ. એટલે હું તમને કહું, ભારતીય જનતા પાર્ટી બુદ્ધિનું દેવાળું ભૂખું. બાકી એક ચપટીમાં તમને કહું, આખે આખા આંદોલનની સઢમાંથી હવા કાઢી નાખે અને ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એવું કહું તમને. જયંતભાઈ, પહેલે દિવસથી ભારતીય જનતા પાર્ટીની સરકારે રાજુભાઈ કરપડાને ત્યાં જવું જોઈતું હતું botad માં પ્રતિનિધિ મોકલીને. પેલા તો એનું સન્માન કરે, ભાઈ ધન્ય હો તમે અમારી આંખ ખોલી કે વેપારીઓ કિસાનોનું શોષણ કરે છે, ધન્યવાદ ભાઈ સાહેબ, બહુ સારું, તમારી દૂરંદેશીને માનો, લાવો ભાઈ સાલ એક બે ગોકાવો, બરાબર. આ પત્યું. પછી હવે ન્યાનિયા જાહેરાત કરવામાં આવે કે ભાઈ હવે ખાલી botad નહીં, આ તો રાજુભાઈ અમારું ધ્યાન દોર્યું, રાજુભાઈ કે દુશ્મન થોડી છે, વિપક્ષ છે, એટલે ઈ ખાલી પ્રતિસ્પર્ધી છે, શત્રુ તો છે નહીં, છે તો ગુજરાતના. તો એણે અમારું ધ્યાન દોર્યું એટલે હવે botad જેવું બીજે ક્યાંય ન થાય એટલે એક કામ કરીએ, જેટલા પણ માર્કેટિંગ યાર્ડો છે 285 86 છે ટોટલ 300 ને આળે ગળે હાલો ની ગુજરાતભરમાં, એ તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી એમ જાહેરાત કરવાની જરૂર હતી કે અમારા 5-5 સરકારી પ્રતિનિધિ બેસે ટેબલ ખુરશી નાખીને, અને બહાર એક મોટો બોર્ડ મૂકવામાં આવશે, ટેકાના ભાવ, જણસનું નામ અને ટેકાના ભાવ, ઘઉંના આટલા, ચણાના આટલા, તલના આટલા, મગફળીના આટલા, કપાસના આટલા, વગેરે વગેરે.
અહીંયા બોર્ડ મૂકવામાં આવે કે ભાઈ આ ભાવથી હેઠે કોઈ પણ માણસ તમારી પાસેથી માલ લે તો અમે અહીં ટેબલ નાખીને બેઠા, અમને ફરિયાદ કરજો, અમે એક્શન લેવું ને એને સસ્પેન્ડ કરી દેવું. લ્યો, એટલું જો કર્યું હોત તો raju karpada બધા ધૂન બોલતા બોલતા આવી ગયા હોત પાછા. હવે એને બીજો ખેલ નાખવો પડત. આ તો બેવકૂફાઈની ચરમસીમા જુઓ કે raju karpada કે આમ આદમી પાર્ટી છે એટલે એને તમે ઠમઠોરીને જે એને અટકાયત કરીને સુરેન્દ્રનગર લઈ ગયા, એને તમે અહીંયા નજરકેદ જેવું રાખ્યું. આ રેશમાબેન પટેલને જુનાગઢમાં નજરકેદ રાખ્યા, ત્યાં ખેડૂતોને માર્યા, એના વાહનો ડિટેન કર્યા. હવે અફવા હોય ને એને પાંખ હોય, પગ ન હોય, પાંખ હોય. કેટલી અફવાઓ કાલે ઉડી ગઈ. સરકારે તો એવું નક્કી જ કરી લીધું છે કે હજી તો 2.5 વર્ષ છે ને આ લોકો હું આપણું કરી લે, મારો બીજી વાત નહીં, લે હાલે. હવે એને કારણે એટલો બધો વિરોધાભાસ પેદા થયો છે કે હવે આવતીકાલે ધારો કે અહીંયા એમ કે કૃષિ મંત્રીની જાહેર સભા છે તો એમાં જૂતા ઉરળે તો નક્કી નહીં, પથ્થર ઉરળે તો નક્કી નહીં. બોલો, આવું સેન્સિટિવ બનાવી દીધું. એટલે તમને જયંતભાઈ કહું છું કે જે મોકો છે એ ભારતીય જનતા પાર્ટી ચૂકી ગઈ, કારણ કે વચ્ચેનો સેતુ ન રહ્યો ને. તમારા મારા જેવા બોલે તો એને કડવું લાગે, કારણ કે આ લોકોને કારેલા પણ ગોળમાં બોળીને ખાવાની ટેવ છે, કડવા ન લાગવા જોઈએ બસ. હવે એને મીઠું મીઠું બોલો અને મંજીરા વગાડો અને તમે બહુ મૃદુ સરકાર, બહુ હારી બહુ હારી એમ કહો તો એને ગમે, પણ એને તમે વાસ્તવિકતા કહો કે અહીંયા તમારી ઉપર થૂ થૂ થાય છે, જનતા તમને માર છે એવી હાલત છે, એટલે સુધરી જાઓ, હજી 2.5 વર્ષ છે, તો એને ગમતું નથી કે તમે તો આમ આદમી પાર્ટીની ભાષા બોલો છો. એટલે હવે આનું શું કરી લેવું? હવે એક વખત કે તમે ગોપાલ ઇટાલિયાના પૈસા ખાઈને બધા બોલે, gopal italia પોતે કાવડિયા ગોતે છે, મેં આપણને કેદી દીધા છે, મને તો ઈ થાય. પણ હવે ભગવાન બચાવે, હાયલા કરે છે. સરકારને કહું ને, આ જ માન્યતા છે સરકારની. એક અરે તમે યા તો અમને રંગે હાથ પકડી લો પછી ઠામ મારી નાખો, હો વાતની એક વાત. આ કે ભાઈ જો આને પૈસાની થપ્પી ગયો, આ જગદીશભાઈ લીધા, આ ફટાકા ફોન વગેરે વગેરે, અને પછી શૂટ કરો ગધાને, એટલે ખબર પડે આખી દુનિયાને આવા લોકો ખોટા હોઈ શકે. પણ તમે તરંગ ખાલી કરો, નક્કી તમને લાગે છે ગોપાલભાઈ પૈસા આપ્યા છે, હવે આનું શું કરી લેવું? હવે ઓલો ભાઈ પોતે ગોતે છે કાવડિયા, ગમે એમ કરીને મેળ પડે તો. એટલે આવી બધી વાતો કરીને એ લોકોએ ટૂંકમાં ન મીડિયાની ઉપર કોઈ ગંભીરતા લીધી, ન કોઈ ખેડૂતોની સમસ્યા વિશે ગંભીરતા લીધી. અંતે વિલનના સ્વરૂપમાં અત્યારે આવી ગયા, કારણ વગરના હાસ્યાના સ્વરૂપ, હાસ્યામાં ધકેલાની છે સરકાર. અને જે આમ આદમી પાર્ટી આમ જુઓ તો એનું ગ્રાસરૂટ લેવલ ઉપર બહુ મોટું કે મજબૂત સંગઠન નથી, એને હાથે કરીને પાણી સિંચી ખાતર નાખીને આ લોકો મજબૂત બનાવી રહ્યા છે. જી જયંતભાઈ.
જી જગદીશભાઈ, આપે આખો મુદ્દો જે કરદાકાંડને લઈને સમજાવ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર સર.
તો જે બોટાદમાં જે કરદાકાંડને લઈને જે હલ્લાબોલ થયો, આમ આદમી પાર્ટીના નેતા raju કરપડાએ સભા કરીને ત્યારબાદ જે હોબાળો થયો તેને લઈને વિશેષ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા હતા jagdish mehta. તેમણે આખી ઘટનાનું વર્ણન કર્યું અને શા માટે આ ઘટના બની અને શું કારણ હતા તેના તેમણે તર્ક પણ આપ્યા. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે તમારી સાથે મળતા રહીશું. Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.